બંને કાળી નવાળા કાળ પછી નડિયાદ પાણી નીકળી રહ્યું છે મેં અત્યારે પાણી ફૂટોમાં લે છે નડિયાનું પાણી કોઈ મુશ્કેલી નથી કંટ્રોલ રૂમની મુલાકાત કરી ઇલેક્ટ્રિક કમિશનરશ્રીઓ

બસો બાવીસ એમ એમ જેટલો વરસાદ સવારથી અત્યાર સુધી સાંજે છ વાગ્યા સુધીમાં અનુભવાયો છે આ ઉપરાંત જિલ્લામાં કટલાલ મહેમદાવાદ ખેડા માતર મહા અને બસો તાલુકામાં પણ સો એમ એમથી વધારે વરસાદ નોંધાયો છે આ પરિસ્થિતિમાં અમારી તમામ નગરજનોને અને ગ્રામવાસીઓને વિનંતી છે કે નીચાણવાળા વિસ્તારમાં હોય ત્યાંથી હજુ પણ આવતા દિવસોમાં વરસાદની આગાહી હોય ત્યાંથી ખસી જવા વિનંતી કરું છું તેમજ કોઈપણ જગ્યાએ પાણી ચાલુ હોય કે પાણીનો વેળો હોય એમાંથી પસાર ન થવા પણ હું વિનંતી કરું છું સમગ્ર જિલ્લામાં મામલતદારશ્રીઓ તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ અને પ્રાંત અધિકારીશ્રીઓ તેઓના હેડક્વાર્ટરમાં હાજર રહીને તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે નગરજનો અને ગ્રામવાસીઓની મદદ માટે અમારી તમામ ટીમો તૈયાર છે ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં પણ જ્યાં પણ પાણી ભરાયા છે નીચાણવાળા વિસ્તારોમાં ત્યાં અમે અમારી તમામ ટીમો સાથે મુલાકાત કરી છે નીચાણવાળા વિસ્તારમાંથી તમામ રહેવાસીઓને ખસી જવા પણ જણાવ્યું છે અને કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે અમારી ટીમ ઘટી ગઈ છે